નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર અને હું છું આપની સાથે હિનાસ. સમાચારની શરૂઆત કરતા પહેલા સૌપ્રથમ સૌપ્રથમ આપણે એક મહત્વના સમાચાર જોઈશું. નવસારી, ડાંગ, વલસાડમાં ઓરેન્જ એલર્ટની સમાચાર છે. નવસારી, ડાંગ, વલસાડમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ચોવીસ કલાકમાં એકસો છવ્વીસ તાલુકામાં વરસાદ. કુકરમુંડા, નિઝરમાં સવા બે ઇંચ વરસાદ ખાબક્યો. ત્રણ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. તો આ એક હવામાન ખાતાથી એક મહત્વપૂર્ણ સમાચાર કે નવસારી, ડાંગ, વલસાડમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ચોવીસ કલાકમાં એકસો છવ્વીસ તાલુકામાં વરસાદ વરસી શકે છે અને કુકરમુંડા, નિઝરમાં સવા બે ઇંચ વરસાદ ખાબક્યો હતો. ત્રણ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. તો નવસારી, ડાંગ, વલસાડમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ચોવીસ કલાકમાં એકસો છવ્વીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. કુકરમુંડા, નિઝરમાં સવા બે ઇંચ વરસાદ ખાબક્યો છે. ત્રણ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. તો નવસારી, ડાંગ, વલસાડમાં ઓરેન્જ એલર્ટની સમાચાર આપણે જોઈ રહ્યા છીએ. નવસારી, ડાંગ, વલસાડમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ચોવીસ કલાકમાં એકસો છવ્વીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. કુકરમુંડા, નિઝરમાં સવા બે ઇંચ વરસાદ ખાબક્યો છે. ત્રણ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. નવસારી, ડાંગ, વલસાડની જ વાત કરીએ તો તેઓને હવામાન વિભાગ ખાતા તરફથી માહિતી મળી છે કે નવસારી, ડાંગ, વલસાડમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને ચોવીસ કલાકમાં એકસો છવ્વીસ તાલુકામાં વરસાદ વરસી શકે છે કે વરસ્યો છે અને કુકરમુંડા, નિઝરમાં સવા બે ઇંચ વરસાદ ખાબક્યો છે. ત્રણ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. તો આ સમાચાર પર આપણે વધુ માહિતી મેળવીશું આપણા સંવાદદાતા સુશીલ પવારજી સાથે. તો સુશીલજી, આ નવસારી, ડાંગ, વલસાડમાં જે હવામાન ખાતા તરફથી આગાહી આપવામાં આવી છે, શું છે સમગ્ર માહિતી?
જી, ડાંગ જિલ્લામાં હાલે વરસાદ મધ્યમ ધારે વરસી રહ્યો છે, પરંતુ જે રીતનું હવામાન વિભાગની વિભાગની આગાહી મુજબ હજુ સુધી ડાંગ જિલ્લામાં એવું વાતાવરણ બન્યું નથી અને વરસાદ ધીમી ધારે વરસી રહ્યો છે.
તો આ તરફ ચોવીસ કલાકમાં એકસો છવ્વીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે અને કુકરમુંડા નિઝરમાં પણ સવા બે ઇંચ વરસાદ ખાબક્યો છે. માછીમારો દરિયો ન ખેડવા માટે સૂચના અપાઈ છે, તો શું છે ત્યાંની હકીકત?